Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યમાં એકસો આઠ સ્થળો પર સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે Vadodara માં પણ ચાર સ્થળો પર સામૂહિક સૂર્ય નમસ્કારમાં Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્યો, મેયર, ડેપ્યુટી મેયર, કલેક્ટર સહિતના મહાનુભાવો, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં યુવક યુવતીઓએ સામૂહિક સૂર્ય નમસ્કારમાં ભાગ લીધો હતો.
Gujarat માટે આજનો દિવસ એ ઐતિહાસિક દિવસ છે. નવા વર્ષની શરૂઆતમાં આખા દેશમાં સૌપ્રથમ વખત ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં Gujarat નું નામ નોંધાયું છે. ભારતીય પ્રાચીન સંસ્કૃતિ, જેનો મૂળ મંત્ર છે શરીર માધ્યમ ખલુ સર્વ સાધયત, એવા સૂર્ય નમસ્કારની એક આખા મહિનાની જે સ્પર્ધા ચાલી હતી, પંદર લાખથી પણ વધારે યુવક યુવતીઓએ જેના અંદર ભાગ લીધો હતો. આજે પહેલી જાન્યુઆરીએ મોઢેરાના ઐતિહાસિક પૌરાણિક સૂર્ય મંદિર ખાતેથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને તેમની આગેવાનીમાં જ્યારે આખા સ્પર્ધાના વિજેતાઓનું સન્માન કરવામાં આવ્યું અને Gujarat માં એકસો આઠથી પણ વધારે જગ્યા ઉપર સામૂહિક સૂર્યનમસ્કારની જ્યારે શુભ શરૂઆત થઈ છે સૂર્યના પહેલા કિરણ સાથે.